પાટણમાં જે અમાનો મેળો થાય છે ને એ જો અહીંયા થાય છે. ભાઈ, પાટણવાવનો મેળો છે ને વરસાદના કારણે છે ને, એટલે વરસાદ એટલો પડ્યો ને જો આખું કીચડ કીચડ કરી નાખ્યો. આ 2 ફૂટ લગન પાણી ભરેલું છે. કોક કોક જ રાઈડ ચાલુ છે, બાકી બધી મોટા ભાગની રાઈડ બંધ છે. ભાઈ, ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો અમે બેસી ગયા. રોજમાં પહોંચવા આવ્યો ને જો અહીંયા ઉપર સીડી ઉપરથી પાણી જાય છે. હવે અત્યારે એમ કહે કે ઓલા જીવડા નીકળ્યા, કદો કઈડી ગયો ને તો વાટ લાગી જાય. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો પહોંચી ગયા છે પાટણવાવ. આ મેન ગેટ છે ને, અહીંથી જાઓ એટલે સામે મહાદેવની મોટી મૂર્તિ આવે. ને અત્યારે અમાસ છે એટલે અહીંયા ટ્રાફિક એ બહુ જ છે. ને મેળો આપણે ઓલી સાઈડ છે, ત્યાં જઈને તમને બતાવું. જ્યાં અમારા બે ભેગા આવ્યા છે.
500 મીટર પહેલા જ તમને ગાડીઓનું પાર્કિંગ જોવા મળી જાય રસ્તા ઉપર. આ ગેટથી અંદર જાઓ એટલે સીધો મેળો આવે.
સામે હે ને મહાદેવની મોટી મૂર્તિ છે ને, અને અહીંયા જો આજુબાજુ પબ્લિક બહુ જ છે વધારે. હજી મેળો છે ને એટલે બધા મેળો કરવા આવ્યા. 3 દિવસ કાતા આ મેળો રહેવાનો છે. મૂર્તિ પાસે ઘણા ફોટો શૂટ કરે છે. આડા દિવસે પાટણમાં આવો ને તો કોઈ ન હોય ને અત્યારે જો આ ટ્રાફિક, અત્યારે પબ્લિક છે ને કીડીઓની જેમ ઉભું રહે. હજી આવ્યા હી મૂર્તિ છે ને ત્યાં જતા હે ને રસ્તામાં જાવ પાણીના ખાબોચિયા ભરેલા મોટા મોટા. પાટણમાં જે અમાનો મેળો થાય છે ને એ જો અહીંયા થાય છે. મતલબ જે ગાડીઓનું પાર્કિંગ હોય ને ત્યાં છે. જે એક્ઝેક્ટ જો આ નાસ્તાનું છે ને એની આ બાજુ છે. મહાદેવના મૂર્તિના દર્શન કર્યા અને ત્યાંથી હવે જાય છે અમાના, મતલબ મેળો જે ભરાય ને મેળામાં કેવોક મેળો થાય એ તમને બતાવું. હું પહેલી વાર જ આવ્યો છું હું તમને.
બીજા ગેટથી સીધા અંદર આવો ને એટલે સીધો મેળો આવે. અહીંથી જે પાટણમાં અમાના દિવસે જે મેળો લાગે છે અહીંથી ચાલુ થાય છે. વરસાદના લીધે છે ને અમુક રાઈડોને પરમિશન નહીં મળી હોય ને અમુક રાઈડો ચાલુ હતી. હોળીવાળી રાઈડ બંધ હતી. મેળામાં રખડવા માટે તમારે આવા કીચડમાંથી હાલીને જવું પડે, તોય લોકો છે ને મેળો કરવા આવતા હતા. મને તો એમ હતું કે વરસાદના કારણે માણા નહીં હોય, પણ એ માણા તો ઘણી સંખ્યામાં હતું. આ સાઈડ નાના છોકરાઓની રાઈડો હતી ને એનાથી આગળ જાવ ને એટલે મોટી રાઈડો આવે, જેમ કે હાકરી, બ્રેક ડાન્સ, હોળી.
ભાઈ, પાટણવાવનો મેળો છે ને વરસાદના કારણે છે ને, એટલે વરસાદ એટલો પડ્યો ને જો આખું કીચડ કીચડ કરી નાખ્યો. આ રસ્તો જો આખે આખો. એમાં જે રાઈડોની ઓલી સાઈડ છે ને ત્યાં તો હાવ કીચડ છે. કોક કોક જ રાઈડ ચાલુ છે, બાકી બધી મોટા ભાગની રાઈડો બંધ છે. પાટણમાં ઘડીક થાય ને તો વરસાદ આવે ને ઘડીક થાય તો વયો જાય છે. જો વરસાદ ચાલુ થઈ ગયો, પબ્લિક બધું આડાવરું ભાગવા માંડ્યું. ને ડુંગર ઉપર તો આગળ જાય છે. જો ટાઈમ રહે ને તો અત્યારે 4:30 તો વાગી ગયા હે. ફૂલા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને બધે માણસો જો આવી રીતે મંડપ નાખેલા ને ત્યાં તો હોરો વરસાદ આવે આમાંથી, કેમ કે નેટ હોય એટલે પાછળ તો ચાલુ જ રહે. ભાઈ, ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો એટલે જો અમે બેસી ગયા. ક્યારે ગયા? અહીંયા બેઠા એ વિચાર કરો, જો અહીં બધે એને બહાર ફૂલા ફૂલ વરસાદ ચાલુ છે એટલે ઉપર ચડીને બેહવું પડ્યું છે તમારે. વરસાદ ફૂલે ફૂલ જામ્યો છે.
અત્યારે નીચે થઈને હવે ઉપર ચડીએ છીએ. ઉપર જતા કેવો વરસાદ આવે, અહીંયા તો ફૂલે ફૂલ વરસાદ હતો. આમ ઉપર જો આખું ડિબાંગ જેવું છે, પલ્લી ગયા ને. ત્યાંથી આગળ આવતા હે ને જો અહીંયા 2 ફૂટ લગન પાણી ભરેલું છે. અહીંથી લોકો આવી ન કે જાય ન કે, હજી ઉપર તો ફૂલે ફૂલ વરસાદ પડે એવું લાગે. બાકી આ કેડી છે ત્યાંથી કાતક જવાતું હોય છે. હવે કાચી કાચી કેડીમાંથી આવીએ છીએ ને ઘણા માણસો માંથી ડાયરેક્ટ નદી ક્રોસ કરી ગયા. અમે આગળ જાય છીએ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો એટલે અહીંથી જવાય તો ને. તો જો હવે અત્યારે એમ કહે કે ઓલા જીવડા નીકળ્યા કદો કઈડી ગયો ને તો વાટ લાગી જાય. હા, અહીંથી આગળ જ જો નદી આવી ગઈ નાની એવી. મિત્રો અત્યારે ઉપર જાય છે ને ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે બીજા એક રવિ આવ્યો તો ભેગો, એ વયો ગયો આડે ધરતી અમને મૂકીને.
વરસાદ પલળી ગયા બધા.
ને આ બે ભાઈબંધ અમારા ભેગા આવે છે. ને નીચે તમે જોવો પાણીનો ધોધ, નાવાની મજા આવી જાય એવું પાણી છે. આ સીડી ચડીને તમારે અત્યારે ઉપર આવવાનું છે. હા, અત્યારે વાતાવરણ જોવો ખાલી એકદમ કાંઈ ઘટે નહીં. અહીંયા માતૃમાનું ને એનું મંદિર છે ને આમ આગળ જતા મહાદેવનું આવશે ને ઓલો ઝરનો છે ને એ આવશે. ને ખરેખર ચાલુ વરસાદ આવો ને કાંઈ ન ઘટે ભાઈ, ફૂલે ફૂલ મોજ આવે. આજે અમારા ભાઈબંધ ભેગો થઈ ગયો અહીંયા અચાનક અમને અહીંયા ઉપર ચડતા હે ને તમને થોડીક સીડી આકરી પડે. અત્યારે જો વરસાદ રહી ગયો છે, થોડીક સીડી છે ને થોડીક આકરી પડે. અહીંથી હે ને પાણીના ધોધનો અવાજ આવે એટલે ઉપર જે પાણીથી ઉપર ધોધ પડે છે ને ત્યાં ફૂલે ફૂલ પાણી આવી છે અત્યારે. અત્યારે જવાવાળા ઓછા છે કેમ કે વરસાદના કારણે ઘરે આવી જાય છે. ધોધ પાસે પહોંચવા આવ્યા ને જો અહીંયા ઉપર સીડી ઉપરથી પાણી જાય છે, સીડી ઉપરથી પાણી જાય જો તમે. હજી ઉપર ફૂલે ફૂલ વરસાદ હોય ને તો થોડુંક વધારે રહે. મહાદેવનું મંદિર છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ છે ને આપણે પાણીનો ધોધ છે. અત્યારે પણ માણસ છે ને ત્યાં નાતા નથી, કેમ કે ફૂલે ફૂલ પાણી ઉપરથી આવે એટલે નાવા દેતા જ નથી ત્યાં લોકોને. ધોધ છે ને ધોધથી થોડાક આગળ આવો ને એટલે સામે છે ને માતૃમાનું મંદિર આવે. અહીંયા અત્યારે ઉપર છે ને વાછર છે, નીચે જો હાવ વરસાદ જ નથી. અહીંયા અમે આવ્યા ની રસ્તે જો અહીંયા ઘણા હલવાઈ ગયા છે કેમ કે પાણી ત્યાં વધી ગયું છે. હવે અહીંથી પાછા નીચે જ વહી હું, કેમ કે આગળ જવું ને તો મોડું થઈ જાય અને આ બે ભાઈને પાછા અહીંથી ઉપલેટા જવાનું છે. આ જાઓ ઉતરવા ટાણે પેતરા કરે જો હવે.
ને અમે આગળ ન ગયા, હવે અહીંથી નીચે ઉતરવા મીના.
કેમ કે આ ભાઈને મોડું થાય છે, એને ઘરે જવાનું છે. એટલે હવે અમે જાય.
મહાદેવના દર્શન કર્યા ને ધોધ જોયો, પણ ત્યાં નાવાની મને હતી. ત્યાં ઉપરથી સીડી જોવો અત્યારે. અત્યારે હે ને, અત્યારે આવો ને એટલે બહુ મસ્ત, કાંઈ ઘટે ને એવું લોકેશન થઈ જાય. અહીંયા સીડી પર ઘણી ફોટોગ્રાફી કરે છે.
નહીં, કે તો ક્યાં ફ્રી છે? એ ફ્રી કાંઈ તો મુझे દે દો.